TET અને TAT માટે ધોરણ અગિયાર મનોવિજ્ઞાનનો આ ધોરણ પાઠ એકનો ત્રીજો પાઠ. તો પ્રશ્ન ઓગણીસ કે ભાઈ કઈ પદ્ધતિમાં વ્યક્તિને તેના અનુભવો કે માનસિક પ્રક્રિયાઓ વિશે ઊંડાણપૂર્વક વર્ણન કરવાનું કહેવામાં આવે છે? તો ભાઈ આંતરનિરીક્ષણ પદ્ધતિ દ્વારા, જે કોને આપી હતી? તો વુન્ટે આપી હતી ભાઈ. આ પદ્ધતિ મુજબ આના અહેવાલ બીજી વ્યક્તિ દ્વારા ચકાસી શકાતું નથી અને આ પદ્ધતિ જે વુન્ટે આપી હતી તેનો બીજા મનોવૈજ્ઞાનિકોએ અસ્વીકાર કર્યો હતો. વીસમો, કોના મતે માનવીના મનની રચના સમજવાના સ્થાને કોના મતે માનવીના મનની રચના સમજવાના સ્થાને માનવી તેના વાતાવરણ સાથે કાર્ય પાર પાડવા માટે કેવી રીતે વર્તે છે તેનો અભ્યાસ કરવો જોઈએ? તો વિલિયમ જેમ્સ. તો વિલિયમ જેમ્સને જોઈએ તો ભાઈ એક અમેરિકન મનોવૈજ્ઞાનિક હતા, જેમણે કેમ્બ્રિજમાં પ્રયોગશાળા સ્થાપી હતી અને વિલિયમ જેમ્સના અભિગમને કાર્યવાદી અભિગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાઈ કઈ સદીની શરૂઆતમાં જર્મનીમાં રચનાવાદની સામે સમષ્ટિવાદ અભિગમનો ઉદ્ભવ થયો હતો? તો ભાઈ વીસમી સદીમાં, જેમાં કોહલર અને ફોડકાનો ફાળો મુખ્યત્વે હતો. કોના મનોવિજ્ઞાનના વિષયવસ્તુ તરીકે કોને મનોવિજ્ઞાનના વિષયવસ્તુ તરીકે મન અને ચેતનાનો વિરોધ કર્યો હતો? તો ભાઈ જ્હોન બી વોટસને વિરોધ કર્યો હતો. ત્રેવીસમો પ્રશ્ન કે ભાઈ કોના મતે મન જોઈ શકાતું નથી અને આંતરનિરીક્ષણ વ્યક્તિગત હોવાથી અન્ય વ્યક્તિ દ્વારા ચકાસી પણ શકાતું નથી? તો ભાઈ વોટસન દ્વારા જ, જેમણે મન અને ચેતનાનો વિરોધ કર્યો હતો એ. ચોવીસ, વોટસનના મન વોટસનના વર્તનવાદને પછી કયા તરીકે ઓળખવામાં આવ્યું? તો જે વોટસનના વર્તનવાદને પછી નવ્ય વર્તનવાદ તરીકે ઓળખવામાં આવ્યું હતું. પચીસમું, સિગમન્ડ ફ્રોઈડે પોતાના માનવ સ્વરૂપ વિશેના સિગમન્ડ ફ્રોઈડે પોતાના માનવ સ્વરૂપ વિશેના કેવા વિચારોથી વિશ્વને આંચકો આપ્યો? તો ભાઈ ઉદામવાદી વિચારોથી, બરોબર. છવ્વીસમો, ભાઈ કોના માનવ વર્તનને અજાગ્રત ઈચ્છાઓ અને સંઘર્ષના ગતિશીલ પ્રગટીકરણ તરીકે ઓળખાવ્યું હતું? તો ભાઈ જે સિગમન્ડ ફ્રોઈડ હતો તેમના જ, જેમણે ઉદમવાદી વિચાર વિચારોથી વિશ્વને આંચકો આપ્યો હતો. તેઓ તેઓ શું માનતા હતા કે ભાઈ માનસિક રોગોને સમજવાની અને ઉપચાર કરવાની પદ્ધતિ પણ રજૂ કરી હતી. કઈ સદીમાં બોધાત્મક અભિગમ વિકસ્યો? તો ભાઈ વીસમી સદીમાં.
આ બોધાત્મક અભિગમ વિશ્વને કેવી રીતે જોઈએ છે તે બાબત પર પ્રકાશ પાડે છે અને જેમાં બોધનનો અર્થ એટલે જાણવાની પ્રક્રિયા. અઠ્યાવીસ, તો ભારતમાં મનોવિજ્ઞાનના ઉદ્ભવ અને વિકાસની દ્રષ્ટિએ સૌપ્રથમ પ્રયોગશાળા ક્યાં સ્થાપવામાં આવી હતી? તો પછી મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ઓગણીસો પાંચમાં બોજેન્દ્રનાથ શીલ દ્વારા કોલકાતા યુનિવર્સિટીમાં સ્થાપવામાં આવી હતી અને મનોવિજ્ઞાનનો વિષય વસ્તુ તરીકે અભ્યાસ શરૂ થયો હતો. મનોવિજ્ઞાનનો વિભાગ સૌપ્રથમ મનોવિજ્ઞાન વિભાગ સૌપ્રથમ તો ઓગણીસો સોળ કોલકાતા યુનિવર્સિટીમાં, જેના અધ્યક્ષ ડૉક્ટર એન એન સેનગુપ્તા હતા અને મનોવિજ્ઞાન વિભાગની શાખા ઓગણીસો ને ઓગણપચાસમાં શરૂ થઈ હતી. વીસમો પ્રશ્ન, ઓગણત્રીસમો પ્રશ્ન કે ભાઈ ભારતીય વિજ્ઞાન પરિષદમાં ભારતીય વિજ્ઞાન પરિષદમાં મનોવિજ્ઞાનને સામેલ ક્યારે કરવામાં આવ્યો? તો ઓગણીસો ને બાવીસમાં. અને Indian psychologist association Indian psychologist એસોસિએશનની સ્થાપના તો ઓગણીસો ને ચોવીસમાં. એન એન સેનગુપ્તા કોણ હતા ભાઈ? તો ભાઈ મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ એન એન સેનગુપ્તા અને રાધા કમલ મુખર્જીએ સામાજિક મનોવિજ્ઞાની પર પ્રથમ પુસ્તક ક્યારે પ્રસિદ્ધ કર્યું? તો ઓગણીસો ને અઠ્યાવીસમાં. એકવીસમા પ્રશ્નમાં જોઈએ તો ભાઈ ઓગણીસો ચોપનમાં તો બ્યુરો ઓફ સાયકોલોજી અલ્હાબાદ, ઓગણીસો ચોપન National Institute of Mental Health and Neuro Science જે બેંગ્લુરુમાં સ્થાપ્યું હતું, ઓગણીસો બાસઠ માનસિક રોગોની હોસ્પિટલ રાંચી, ઓગણીસો નેવ્યાસીમાં નેશનલ એકેડમી ઓફ સાયકોલોજી, ઓગણીસો સત્તાણુંમાં National Brain Research Centre Haryana ગુડગાંવમાં અને ઓગણીસો પાંત્રીસમાં મનોવિજ્ઞાન વિભાગ વડોદરા અને ગુજરાતમાં સ્થાપવામાં આવ્યું હતું. આ જે લખ્યા ઓગણીસો ચોપન, ઓગણીસો ચોપન, ઓગણીસો બાસઠ જે ભારતમાં અને હવે આના પછીમાં ગુજરાતમાં મનોવિજ્ઞાન ક્ષેત્રમાં શું સ્થાપવામાં આવ્યું તેના વિશે ચર્ચા કરીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા ના. Thank you.